આજે હું તમને જે વિડીયો બતાવવાનો છું એ 5 જ મિનિટનો વિડીયો છે અને 5 જ મિનિટમાં તમારે પૂજા થઈ જશે. આ કરવાથી તમારા ઘરમાં આખું વર્ષ ઘરમાં ધનની ખેંચ નહીં આવે. તેમ છતાં અને તમારા ઘરમાં કોઈ હાજુ માંદું રહેતું હશે તો તમારા જે દવામાં પૈસા જતા હશે એ પણ બચી જશે અને તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે. તો આ વિડીયો ખાસ અંત સુધી જોજો. તો મિત્રો, આ પૂજા કરવા માટે આપણે શું શું સામગ્રી જોઈએ એ તમે લખી કાઢો. હું બોલતો જઉં છું. સૌ પ્રથમ મેં પણ મારા કુળદેવી માતાનો ફોટો લઈ લીધો છે, તમે પણ તમારા કુળદેવી માતાનો ફોટો લઈ લેજો. અને પછીથી લક્ષ્મીનારાયણ મૂર્તિ હોય તો મૂર્તિ, ફોટો હોય તો ફોટો, ગણપતિ અને સાથે સાથે લક્ષ્મીજી પણ મૂકજો, જેથી કરીને આ બધાની આપણે પૂજા કરવાની છે. પછીથી આપણે એક કંકુનો વાટકો લેવાનો, સાથે દીવડા લેવાના, સાથે ફૂલ છે, આ બે ડીશો લીધી છે અને સાથે ગંગાજળવાળું પાણી લીધું છે. તો મિત્રો, આ બધી વસ્તુ જે પહેલાં બોલ્યો એ પ્રમાણે બધી વસ્તુ આપણે લઈ લીધી છે. હવે આપણે સૌથી પહેલાં શરૂઆત આપણે કરવી હોય તો કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય તો ગણપતિનું સ્મરણ કરવું પડે. એટલે માટે ગણપતિનો મંત્ર બોલી લઉં છું. જો તમને ગણપતિનો મંત્ર ન ફાવે તો ઓમ ગમ ગણપતે નમઃ કરીને પણ પૂજા કરી શકાય છે. એટલે મંત્ર હું બોલું છું. ઓમ ગણાનામ ત્વા ગણપતિ ગુણવામહે, પ્રિયાણામ ત્વા પ્રિયપતિ ગુણવામહે, નિધિનામ ત્વા નિધિપતિ ગુણવામહે, વસો મમ આહમ જાને ગર્ભતમ જાસી ગર્ભધમ, ઓમ ગમ ગણપતે નમો નમઃ. આ રીતે ગણપતિની પૂજા કરવી જોઈએ. અને ત્યાર પછી આપણે કુળદેવીને યાદ કરવા જોઈએ, કારણ કે આપણા કુળની દેવી છે, આપણી મા છે. માને સાથે રાખી એની પૂજા કરવી જોઈએ. માતાજીનો મંત્ર છે જયંતી મંગલાકાલી ભદ્રકાલી કૃપાલીની દુર્ગા ક્ષમા શિવાદાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મેં અગાઉથી જ માતાજીને હાર પહેરાવી દીધો છે, તો આ બાબતનું ધ્યાન રાખવાનું. અને જેમ જેમ આપણે ગણપતિનો મંત્ર બોલ્યા, ગણપતિની પૂજા કર્યા પછી ગણપતિ પાસે જાસૂદનું ફૂલ મૂકું છું. આ જાસૂદનું ફૂલ મૂક્યું ગણપતિની માટે, બરોબર છે. પછી આપણે લક્ષ્મીજી માટે લક્ષ્મીજીનો મંત્ર છે ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રી મહાલક્ષ્મી માતાય નમઃ. અને એમ ના આવડે શ્રી મહાલક્ષ્મી માતાય નમઃ એ મંત્ર કરીને પણ તમે લક્ષ્મીજીની પૂજા કરો. અને ત્યાર પછી લક્ષ્મીજીને ગુલાબનું ફૂલ ચડાવો. અને આ રીતે લક્ષ્મીનારાયણની મૂર્તિ છે આ, એટલે ત્યાં આગળ તમારે ગુલાબનું ફૂલ જ મૂકવાનું છે. અને ત્યાં આગળ વિષ્ણુ ભગવાનનો મંત્ર આવડતો કરવાનો. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ બિરદાનુગમ્યમ વંદે વિષ્ણુ ભવરણ સર્વલોકૈકનાથમ. આ રીતે ગુલાબનું પુષ્પ મૂકી લક્ષ્મીનારાયણ, લક્ષ્મીજી અને એને ફૂલ મૂકીને પૂજા કરવાની હોય છે. તો હવે પછી મિત્રો આપણે સંકલ્પ કરવો પડશે. સંકલ્પ માતાજીની પાસે કરીશું કે આ ધનતેરસથી ચાલુ થશે અને આમાં આ પૂજા અમે ભાઈબીજ સુધી કરીશું. આની અંદર એક ધોકાનો દિવસ વધારે છે એટલે 6 દિવસ આવશે. એટલે આ 6 દિવસ હું શ્રદ્ધા ભક્તિથી આપની ભક્તિ કરીશ અને મહાલક્ષ્મી માતા અને ગણપતિની સેવા કરીશ, સેવા પૂજા કરીશ, તો મારું આખું વર્ષ સારું જાય અને અમારા ઘરમાં જે દુઃખ દારિદ્ર્ય હોય એ સર્વે દૂર થાય, એના માટે હું આ સંકલ્પ કરું છું. તો તમે અમને આશીર્વાદ આપજો અને અમે ખૂબ સુખી થઈએ. તો ચલો મિત્રો, હવે આપણે સંકલ્પ કરીએ. આત્રાધ્યા મહામંગળ પ્રદેશ સંવત 2079 અને માસોત્તમ માસે, અશ્વિન માસે અને કૃષ્ણ પક્ષે ધનતેરસ એટલે તેરસ તિથો અમે યથાશક્તિ યથાભક્તિ શ્રી કુળદેવી, શ્રી ગણપતિ, શ્રી લક્ષ્મીનારાયણ અને લક્ષ્મીજીની શ્રદ્ધા ભક્તિપૂર્વક પૂજા કરીશું. તો તમે અમને આવી રીતે આશીર્વાદ આપતા રહેજો. તો મિત્રો, આ સંસ્કૃતમાં હું બોલ્યો હતો, પણ આપણે સાદી ભાષામાં એવું થાય છે અર્થ કે આજે ધનતેરસથી હું આ પૂજા એક ચાલુ કરું છું દીવાની, તો આ ઠેઠ ભાઈબીજ સુધી ચાલશે અને આ દરેક કાર્ય આપણું સફળ થાય એટલા માટે માતાજીને પણ આપણે કીધું છે અને ગણપતિ અને લક્ષ્મીનારાયણ અને લક્ષ્મીજીને પણ કહ્યું છે કે તમે અમે શ્રદ્ધા ભક્તિ જે પૂજા કરીએ એ તમે સ્વીકારજો અને અમારી પર આશીર્વાદ આપજો. તો આ રીતે કરીને પછી આપણે પાણી મૂકી દેવાનું હોય છે. હવે મિત્રો, આ બે ડીશ લીધી છે, બે કોડિયા લીધા છે. હવે આ ડીશમાં શું કરવાનું? ડીશની અંદર સૌ પ્રથમ આપણે એક સાથીઓ કરવાનો હોય છે. હવે આ બીજી ડીશ લીધી છે, બીજી ડીશમાં પણ સાથીઓ કરવાનો છે. આ પહેલો દિવસ છે એટલે આપણે એક એક ડીશ લીધી છે બંને સાઈડે, ડાબી અને જમણી સાઈડે. અને હવે આપણે એક એક દીવો લેવાનો છે, આવી રીતે કોડિયું લેવાનું છે અને દરેક એક સાઈડે, એટલે હું બેઠો છું પણ માતાજીની સામે તમારે આ પાછું તેલનો આવશે દીવો અને આ બાજુ આવશે ઘીનો. આવી રીતે ઘીનો અને તેલનો આવી રીતે તમારે સળંગ 6 દિવસ સુધી એક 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 ડીશ વધારતા જવાનું અને એક એક કોડીઓ વધારતા જવાનું. આ રીતે કરશો એટલે 6 કોડિયા તમારે જોઈશે. 6 ને 6 12 કોડિયા થશે. અને એ પણ આવી રીતે લાઇનમાં મૂકવાનું. આવી રીતે ડીશ અને કોડિયું, ડીશને કોડિયું આવી રીતે મૂકી, કોડિયાની નીચે ડીશ રાખી, આવી રીતે દરરોજ દરરોજ એક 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 કોડિયું વધતા જવાનું. એટલે પહેલા દિવસે એક, પહેલા દિવસે 2 દીવા થશે, બીજે દિવસે 4 થશે, ત્રીજે દિવસે 6 થશે, ચોથે દિવસે 8 થશે અને પાંચમે દિવસે 10 થશે. અને ધોકો છે એટલે 12 દીવડા થશે. તો આ પ્રમાણે પછી જ્યારે ત્યાં સુધી આપણે ભગવાનનું જેટલા જપ થાય એટલા કરવાના અને ત્યાર પછી દીવો ઓલવાઈ જાય એટલે બીજે દિવસે આપણે જ્યારે પૂજા કરવા બેસીએ ત્યારે દરેક ઉપર દરેક ડીશમાં એકની ઉપર એક સાથીઓ કરતા રહેવાનું. અને જ્યારે 6 દિવસ પૂરા થાય ત્યાર પછી આ બધું કંકુ કાગળમાં ભરી લેવાનું અને આપણી તિજોરીમાં મૂકી દેવાનું. અને જ્યારે પણ આપણે કોઈ પણ શુભ કામ કરવા જતા હોઈએ કે કામ ધંધે એવા કોઈ જતા હોઈએ તો ત્યાં આગળ માતાજીનું નામ લઈ ચાંદલો કરી ને પછી એ કામ કરવા જવાનું, જેથી તમને એ કામમાં સક્સેસનેસ મળે અને તમારું કામ સફળ થાય. તો આ પ્રમાણે કરવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારો થશે. તો ખાસ કરીને મારો આગ્રહ છે, તમે પણ આ કાર્ય આ રીતે કરજો, જેથી કરીને આપણા દરેકે દરેક કાર્ય સક્સેસ થાય અને તમને સફળતા મળે. અને જો આ વિડીયો આપને ગમ્યો હોય તો તમે આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલા તમારા કુટુંબમાં જે સભ્યો હોય એ લોકોને મોકલજો, જેથી કરીને એ લોકો પણ આપણી જેમ પૂજા કરી શકે અને એ લોકોનું પણ કલ્યાણ થાય. તો બસ અત્યારે આટલું જ. સૌને જય શ્રી કૃષ્ણ.